ગુજરાતમાં કાતિલ ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત અને કચ્છથી લઈને મધ્ય ગુજરાત સાથે હાલમાં શીત લહેર કહેર મચાવી રહી છે. નલિયા બાદ ડીસામાં લઘુત્તમ તાપમાનનો પારો સતત નીચે જોવા મળ્યો. બનાસવાસીઓ કડકડતી ઠંડીના અહેસાસ વચ્ચે તાપણા તેમજ ચાયની ચુસ્કી લેતા નજરે પડ્યા હતા. સ્થાનિક લોકોનું માનવું છે કે તાપણું કરવાથી ઠંડી ઓછી લાગે છે. જોકે આવનારા સમયમાં વધુ ઠંડી પડવાની આગાહી સાથે બનાસવાસીઓ ગરમ ટોપી, મફલર અને સ્વેટરથી સજ્જ બન્યા હતા.
તાપણાનો સહારો લઈએ છીએ.
ઠંડી કેવી પડી રહી છે?
ઠંડી વધારે પડી આજે.
આ શું કરી રહ્યા છો મિત્રો તમે બધા?
ધંધો આ દૂધનો.
શિયાળાની ઠંડીનો અહેસાસ આજ પહેલે વહેલો થયો, એના હિસાબથી તાપણું કરીને ચા પીવા બેઠા. આખો દિવસ ઠંડીનો રહે એવું લાગે છે.
લાગે છે હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે?
આ ઠંડીની શરૂઆત આજથી લાગી છે, શરૂઆત થઈ ગઈ છે.
ઠંડી તો બહુ પડી છે ભૈયા, ડીસામાં ફૂલ ઠંડી છે, બરાબર. શરૂઆત હવે ચાલુ થઈ છે.
આ ઠંડીથી બચવા શું કરી રહ્યા છો?
હે, ઠંડી બી તાપ ફૂલ હા, તાપણું કરી રહ્યા.
ઠંડી તાપણું કરી રહ્યા છો?
BANASKANTHA જિલ્લાના લોકોને પણ હવે કડકડતી ઠંડીનો અહેસાસ થવા લાગી રહ્યો છે. જેમ જેમ લઘુત્તમ તાપમાન નીચે જઈ રહ્યું છે તેમ તેમ લોકો પણ હવે ઠંડીથી બચવા અવનવા પેતરા અજમાવી રહ્યા છે. જોકે હાલ તો BANASKANTHA જિલ્લાના લોકોને ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. નલિયા બાદ સૌથી વધારે જે ઠંડી પડતી હોય તો BANASKANTHA જિલ્લાના ડીસામાં પડતી હોય છે. અને મારા જે કેમેરામેનને દ્રશ્યો બતાવી રહ્યા છે, આ રીતે લોકો પણ ક્યાંક તાપણાનો સહારો લઈ રહ્યા છે, ગરમા ગરમ ચાનો પણ સહારો લઈ રહ્યા છે. જોકે આ રીતે ઠંડીથી ક્યાંક બચી શકાય તેવું માની રહ્યા છે. જોકે હવામાન વિભાગ દ્વારા આવનાર સમયમાં વધુ ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જોકે હવે જોવાનું રહેશે કે આ ઠંડી રેકોર્ડ બ્રેક સર્જે છે કે નહીં. ધ્રુવ પરમાર, GSTV.